પોરબંદરના રાણાવાવ તાલુકાના આદિત્યાણા ગામે ખેડૂતોએ લગાવેલી Solar System માથાના દુખાવા સમાન બની છે, કેમ કે સોલાર સિસ્ટમથી ફાયદો થવાને બદલે નુકસાન થઈ રહ્યું છે. જી હા, સોલાર સિસ્ટમ ફિટ કરાયા બાદ પણ મસમોટા બિલ આવતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ખેડૂતોએ આ અંગે પીજીવીસીએલની વર્તુળ કચેરીએ રજૂઆત પણ કરી, પરંતુ કોઈ નિરાકરણ નથી આવ્યું. ખેડૂતોને જે વાયદાઓ કરવામાં આવ્યા હતા તે કોઈ યુનિટ જનરેટ થયા નથી. સામે ખેડૂતોને પચાસ હજારથી લઈ બે લાખ રૂપિયાના બિલો અપાયા છે.
અને એ મોટી ખેડૂતને ટેન્શન છે કે સાત વર્ષ પૂરા થઈ જશે પછી પીજીવીસીએલ જો આ બિલ છે એ અમારા સાત બાર આઠમાં બોજા રૂપે મામલતદારમાં ચડાવી દેશે તો અમારી પાસે આનો બીજો કોઈ વિકલ્પ નહીં રહે. ખેડૂત પાસે નવ હજાર યુનિટની અમારા એગ્રીમેન્ટ મુજબ જવાબદારી છે કે ભાઈ નવ હજાર યુનિટ જનરેટ ન થાય તો પણ નવ હજાર યુનિટ કંપની કે પીજીવીસીએલ અમને આપે, તો તેની બદલે બે અઢી હજાર યુનિટનું જે વાર્ષિક બિલ છે અમને આપવામાં આવે છે, નવ હજાર યુનિટની ભરપાઈ થતી નથી.
અમે એમને ખેડૂતને આજે એવો જવાબ આપ્યો છે કે સિસ્ટમનો અમે એનાલિસિસ કરી લઈએ, એના માટે અમે આગામી શું કરશું એ માટેની અમે છ તારીખ સુધીની મુદત માંગી છે. અને ઘણી વખત ક્યારેક ઇન્વર્ટર બદલાવવાનો હોય તો ખેડૂત બદલાવા નથી દીધા, એવા પ્રશ્નો પણ છે. કંઈ એક પીજીવીસીએલનો જ વાંક નથી કેમ.